તો મારે કાંઈ કોઈ મોટિવેશનલ સ્પીકર બનવાની કોઈ ઈચ્છા નથી, પણ આજે એક ફોન આવ્યો તો એના અનુસંધાને મને એમ થયું કે લાય હું થોડુંક બોલું. એવું છે કે આમના એક ફ્રેન્ડ છે ને, એ સતત જ્યારે ફોન કરે ને ત્યારે એવી એ ફરિયાદ કરતા હોય છે કે જ્યારે અમે ઘરે આવ્યા ત્યારે તો ભાભી એક શબ્દ બોલતા નહોતા અને વિડીયોમાં તો બધું એને બહુ બોલતા આવડે છે અને બહુ બોલતા હોય છે એમ. એટલે એના અનુસંધાને મને એક વિડીયો જોયો તો ને એ યાદ આવ્યો કે એક ઇન્સાન કે દો બાतें होती है, एक होती है पर्सनालिटी और दूसरी होती है attitude. तो पर्सनालिटी है वो खुद पर डिपेंड करता है और attitude है वो सामने वाले पे डिपेंड करता है कि क्या आपका attitude क्या होगा। એટલે આ વાક્યો છે ને એ એવું કહેવા માગે છે કે માણસને એની પર્સનાલિટી અને attitude બેય હોય છે. પર્સનાલિટી છે એ માણસને પોતાની હોય છે, પણ attitude છે ને એ સામેવાળા માણસ ઉપર હોય, આધાર રાખે છે. અને હું અહીંયા એટલું કહેવા માગું છું કે દરેક વ્યક્તિને પોતાનું attitude તો હોવું જ જોઈએ, પણ એ attitude કોની સામે દેખાડવું ને એટલી એને ખબર પડી જવી જોઈએ. હવે અહીંયા કહેવાનો અર્થ એવો છે કે મારો attitude હું ક્યાં બતાવું છું એ મને જ ખબર હોય, પણ ઘરે આવેલ મેં નહીં કીધું, મેં કીધું હું આંગણે આવેલ કોઈ પણ વ્યક્તિને ક્યારેય બોલાવવું નહીં એવું બને જ નહીં. કદાચ મારા ઘરે મારા દુશ્મને આવી જાય ને, મારા ઘરે જો આવ્યા હોય તો હું મોઢું બગાડતી ક્યારેય નથી. પણ અહીંયા ન બોલવા પાછળનું કારણ એક મર્યાદા હોય છે કે જ્યારે બહારની કોઈ વ્યક્તિ છે, એમાંય ખાસ કરીને કોઈ પુરુષો આપણા ઘરે આવે ત્યારે સ્ત્રી છે ને એની એક એટલી મર્યાદાઓ તો હોવી જ જોઈએ કે એ સામેવાળી વ્યક્તિ છે એ પુરુષ છે તો એની સાથે એણે કેટલું બોલવું જોઈએ અને કેટલું ન બોલવું જોઈએ. એટલે અહીંયા જો એ ભાઈની સતત ફરિયાદ આવતી હોય તો હું ખાલી એને ત્યારેય બોલી હતી અને અત્યારે એ જ કહેવા માગું છું કે ઓછું બોલવા પાછળનું કારણ attitude કે એવું કાંઈ નથી, એક મર્યાદા છે. અને વિડીયોમાં બોલવું એનું પાછળનું કારણ કે અમે ટીચર છીએ અને અમારું આ એક પ્રકારનું અમારી ટેવ જ હોય કે સામે કદાચ 500 છોકરાઓ બેઠા હોય ને તો અમે એક કલાક અમને કોઈ વસ્તુ ઉપર, કોઈ વાક્ય ઉપર અથવા કોઈ ટોપિક ઉપર બોલવાનું કહે તો અમને બોલતા આવડતું હોય તો જ આપણે સામેવાળા વ્યક્તિને હેન્ડલ કરી શકીએ. હું જ્યારે સ્કૂલમાં નવી નવી ગઈ ને ત્યારે મેં જોયું હતું કે જ્યારે પણ અમારે કોઈ પ્રોગ્રામ હોય અને કાંઈ બોલવાનું થતું હોય ને ત્યારે સૌથી પહેલાં ખો બધાય મને જ આપે કે હેતલબેન તમે જઈને બોલો જાઓ. અને મારી ટેવગત એવું છે કે હું કોઈ એક ટોપિક આપે એટલે લાંબુ લાંબુ 10-15 મિનિટ બોલવું હોય તો હું બોલી શકું છું. એટલે વિડીયોમાં એટલે જ હું અત્યારે બોલી શકું છું, પણ ઘરે આવે અને ત્યારે જો ન બોલું તો કોઈ એવું ન વિચારવું કે આ attitude માં કાંઈ બોલતી નથી. એ એક મર્યાદા હોય છે. તો હાલો બધાય જમવા. આખા લસણનું શાક, અહીંયા સલાડ, રોટલો, રોટલી અને આ ચાઇનાથી આવેલા ભાઈ છે, એણે ચાઇનીઝ મંગાવેલું છે. તો હાલો બધાય જમવા. આજે છે રવિવાર અને રવિવારની રજાની મજા માણીએ છીએ.
તમને શું લાગે કે હવે આ કંઈક બોલશે? હવે થોડું બોલવાનું એ થાળીમાં ભાણું આવી ગયું છે, હવે કાંઈ ન બોલાય. હું જમી લ્યો ઘરે જઈને, હવે કાંઈ નહીં બોલે મારે.